આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય, બોટાદના ધારાસભ્ય, જેને હવે પોતાની પાર્ટી સાથે નથી ભળી રહ્યું, એ સતત લાઇમલાઇટમાં અને સતત ચર્ચાઓમાં આવી રહ્યા છે. ઉમેશ મકવાણા એ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, સાથે એમણે વિધાનસભાની અંદર આવ્યા ત્યારે પત્રકારોને એક માહિતી પણ આપી છે. બોટાદની અંદર દારૂનો ધંધો બેફામ બન્યો છે, બુટલેગરો બેફામ બન્યા છે અને અગાઉ પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળી છે. બોટાદની અંદર બેફામ દારૂ વહેંચાઈ રહ્યો છે એવી એ વાતો કરી રહ્યા છે. એમણે લેટર પણ લખ્યો છે. એ લેટરમાં મુખ્યમંત્રીને એમણે પોતાના અગાઉ લખેલા પત્રોના રેફરન્સ પણ આપ્યા છે કે મારા દ્વારા અગાઉ પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે મુખ્યમંત્રીને. હજુ ફરી એકવાર એમણે રજૂઆત કરી છે. પોલીસ અને પ્રશાસન આ જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે એને સાચવવામાં કારગર નથી, એને સાચવવામાં નિષ્ફળ ગયું છે એવી વાત એ કરી રહ્યા છે. મુખ્યમંત્રીને એમણે જે પત્ર લખ્યો છે, પત્રમાં ઉમેશ મકવાણાએ લખ્યું છે કે બોટાદમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે, જુગારના અડ્ડાઓ ચાલે છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાંય પોલીસ અધિક્ષક દ્વારા જે તે જગ્યાઓ પર એ દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં નથી આવ્યા. લોકો પર વારંવાર જીવલેણ હુમલાઓ પણ વધી રહ્યા છે. બોટાદ જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પકડ પોલીસ અધિક્ષકના હાથમાંથી ઢીલી થઈ ગઈ છે. એટલે મુખ્યમંત્રીને રૂબરૂ મળ્યા હતા અને મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી છે કે બોટાદ પોલીસ અધિક્ષકની બદલી કરી બોટાદ જિલ્લામાં નવા ઈમાનદાર અને કડક પોલીસ અધિક્ષક છે એ મૂકવામાં આવે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી જે ચૂંટાયા હતા, જો કે આમ આદમી પાર્ટી એમને તમામ પદો પરથી સસ્પેન્ડ કરી દીધા છે, છતાંય એ પોતાનો અવાજ છે બોટાદની જનતા માટે ઉઠાવી રહ્યા છે, બોટાદની જનતા માટે પોતાનો પક્ષ મૂકી રહ્યા છે. મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે કે બોટાદ જિલ્લામાં ઈમાનદાર અને કડક પોલીસ અધિક્ષક મૂકવામાં આવે. મુખ્યમંત્રી એમનો શું પ્રત્યુત્તર આપે છે, પોલીસ અધિક્ષક બોટાદમાં બદલાય છે કે નહીં એ જોવાનું રહેશે. ઉમેશ મકવાણા મુખ્યમંત્રીને મળીને આવ્યા પછી એ શું બોલ્યા એ સાંભળીએ.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મારા મત વિસ્તારના વિવિધ સમાજના આગેવાનો સાથે રૂબરૂ મુલાકાત કરી, જેને બોટાદ જિલ્લામાં જે ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી સાહેબ સાથે અને અમને માહિતગાર કર્યા. તમે જોયું છે કે ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં, ખાસ કરીને મારા બોટાદ શહેરમાં છેલ્લા 6 મહિનાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ ગંભીર બનતી જાય છે. અપહરણો થાય છે, મર્ડરો થાય છે, લૂંટ થાય છે, વારંવાર બુટલેગરોનો ત્રાસ વધતો જાય છે. આ બધી માહિતી માનનીય મુખ્યમંત્રીશ્રીને માહિતગાર કર્યા અને આજે મેં માંગણી કરી છે કે ભાઈ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બોટાદ જિલ્લામાં ખૂબ જ કથળી ગઈ છે, તો બોટાદ જિલ્લામાં ફરીથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવા એક ઈમાનદાર કડક એક પોલીસ અધિક્ષકની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે અને જેથી કરીને બોટાદ જિલ્લાની અંદર જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે એને તાત્કાલિક બોટાદ જિલ્લામાંથી બદલી કરી અને અન્ય સદા.